હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આપણો એન્ટ્રો હંમેશા અહીંયા જ હોય, કેમ કે અહીંયા પવન ઓછો હોય એટલે એન્ટ્રો અહીંયા દે. બાકી ઓલી બાજુ જાઓ, આ બાજુ જાઓ તો પવન બહુ હોય, તો કંઈ સરખું સમજાય નહીં. એટલે એન્ટ્રો આપણો હંમેશા આ જ જગ્યાએ છે, કેમ કે અહીંયા ટાટું છે ને એટલે ઓથારવો પડે, એટલે મજા આવે. અને આજ તો આપણે જવાનું છે ડુંગળીમાં મોગરા ભાંગવા. હું તમને બતાવી કે મોગરા ક્યાં અને કેવી રીતે ભાંગવા એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. આપણને લાગે આગળ વરસાદ આવી જાય એવું વાતાવરણ થઈ ગયું. બોલો, 11 વાગ્યા તો ઠંડી એટલી છે, તો આપણે કોટ કાઢી નાખ્યું. મજા ન આવે કે હવે વાતાવરણ તો જોવો તમે, આવો ગંદુ ગંદુ એ પડો. આપણે ડુંગળી છે, એમાં જવાનું છે મોગરા ભાંગવા. હવે જઈએ આપણે મોગરા ભાંગવા. હવે હાલ બકા, તો પ્રકાશભાઈ તો બહુ બળ પડે ભાઈ, બહુ એટલે બહુ. મિત્રો, આમાં ગારો છે તો આપણે તો બહ બાટી ભાગી જવું તમે એમ, કેમ કે આપણે ઓલી બાજુથી હાલવાનું હતું, પણ નાલે હેલા નહીં, અહીં હેલા તો ગારાવાળા પગ તો બગડશે. આ મિત્રો છે ને મોગરાની ડુંગળી છે, આમાં માથે ફૂલ આવે. ફૂલ આપણે મોગરામાં એટલે ભાંગવાનું હોય, આમાં બી આવે, એ પછી સોંપવાનું હોય, પાછું છાંટવાનું હોય. આ કંઈક ડુંગળી છે, જુઓ કેવી થઈ ગઈ, આમ ગાંઠિયા થઈ ગયા, જુઓ આમ. આ કંઈક ગાંઠિયા થઈ ગયા અમારે લાગત, જુઓ આમ મસ્ત મસ્ત ડુંગળી થઈ ગઈ. તો અમારે અમે એના પબ્લિક પોગી ગઈ, અમે એના પબ્લિક પોગી ગયેલી મોગરા ભાંગવા. કોક કોક મોગરા છે, બહુ તો નહીં. તો અહીંયા કેવડી ડુંગળી થઈ ગઈ, જો કેવડી ડુંગળી થઈ ગઈ, તો લાડવા જેવડી થઈ ગઈ, લાડવા જેવડી, બોલો.
અચ્છા.
તો કંઈક ડુંગળી છે. એ મિત્રો, ઠેલી હું લાવ ખોતડી તમને ખબર છે? મને ખબર નહીં હું લાવ કુતાડી કુતાડેલી છે એ ખબર છે આપણને. આ જે ડુંગળી છે ધોળી ડુંગળી, મેં મોગરા ભાંગી ને આ ધોળી ડુંગળી કેવડી થઈ ગઈ તો એ પણ એક મોટી થઈ ગઈ તો આવે. મને લાગે આવે કાઢીને વેચી આવો તોય હાલે. બોલો, શું કેવું તમારે? એ બધા કોમેન્ટમાં કહેતો કેવડી કેવડી થઈ ગઈ. તો અમારે તો આવી થઈ ગઈ, તમારે કેવી છે કોમેન્ટમાં કહેતો મને. તો ડુંગળી તો મસ્ત મસ્ત જ છે, મજા આવી જવાની છે. તો જો આપણે મોગરા ભાંગવા આવી ગયા છે. આમાં કંઈક મોગરા તો તમને દેખાય તો અહીંયા તો એક અને આમ કહીને આમ ભાંગી લેવાનો. બોલો, આમાં મિત્રો દેખાતા નહીં, આગળ જવું પડશે એવું લાગે મને. અહીંયા જરૂર જરૂર આમ ખૂટી લેવાનું આને. આને હું લાવ ખૂટવાનું મિત્રો તમને ખબર છે? મને ખબર નહીં, બોલો.
ખૂટી તમને કીધું કે નો ખૂટી તો આ છે ને ડુંગળીનો ગાંઠિયો ભરાય નહીં, પોલો રે વચમાં, એટલા માટે ખૂટવા પડે.
अच्छा, हमको सिखा रिया है।
જો કે ડુંગળીનો ભાવ તો કઈ છે નહીં, પણ તોય ત્યાં કરી એટલે પકાવી તો પડશે જ તે. હવે મહેનત તો કરવી જ પડે આમાં.
આ બાજુ જો મિત્રો,
જો આવી રીતે કંઈક અમારે મોગરા ખૂટવાના હોય.
કેટલા ભેગા કરી લીધા મારા હાથમાં તો જાણે ભાજી નહીં બનાવે ને એમ કરે.
જો આ આપણે હાથમાં લેતા જઈએ, પછી ભેગા કરીને અહીંયા નાખી દેવાના પાળીએ.
બોલો, ઓલી બાજુ મારા ભાભીની એ ખૂટે, મારા મમ્મી છે ને આ મારા મોટા ભાઈની સા પીવા ગયેલા પાડોશીમાં. ભાઈ ના પાડી તો પરાણે લઈ ગયા. શું કરવું બોલો, કરવું તો કરવું હું. મિત્રો હાથ થઈ કંઈક મોગરા ભાંગીને પાણી પાણી થઈ જાય. બોલો, આમ છોટે છોટે એવું લાગે.
હવે તો મિત્રો અમારા હર્ષદભાઈ તો આમ હજી કોટ કાઢ્યો નહીં, બોલો, હજી ટાઈટ છે હજી.
એટલે ભાઈ હું બકાલો લઈને ગયેલો હતો ને હજી ટાઈટ વાગી ગયેલા ભાઈ.
અરે હાલ ભાઈને હજી ટાઈટ હોય, બોલો હું કરવું આમાં, બોલો. આપણે કોટ કાઢીને વહી આવવાનું, ભાઈ હજી કોટ પહેરેલો હોય, ટાઈટ ભાઈ નહીં એટલે.
બહુ ટાઈટ હોય ભાઈ.
આપણે તો
નરડા, આ નરડા ભાંગી આને કહેવાય તો મોગરા, નરડા અમુક ભાષામાં કહેવાય છે.
એક એક કેરા કાઢી નાખ્યા આપણે, તો એક એક કાઢી નાખ્યા, બીજા બીજા લઈ લીધા. જો ભાઈ મારા મમ્મી ભાઈ આ કંઈક ડુંગળી લેવા ઘેરે લઈ જવાની, મારા મમ્મીની જાય છે ઘેરે. તો આ કંઈક ડુંગળી થઈ ગઈ, જોવો તમે. એ મારા મમ્મી પાસે બે તડા બે તડા જ લેવા, જો ઘેરે લઈ જવાની છે. મારા મમ્મી જાય છે ઘેરે અને મારા પપ્પા કાપે, જો આમ કવાડીએ કવાડીએ, જો દાંતડીને ડાયરેક્ટ કવાડીએ કાપે, બોલો. તો કાપે નાખે મિત્રો, નાની થઈ ગઈ ડુંગળી. જો અમારા બોલો ભાઈ જાય છે, તો આમ તાળ સાહેબ પટ્ટા પટ્ટા પહેરતા હે કંઈક. મારા બા તો ભાઈ કેમ બા તમે
હા ઓ ભાઈ, ઘેરે ભાઈ, ઘરે ઘરે દાવ સૌ ભાઈ.
ભાઈ મારા બા ઘેરે જાય ભાઈ, કેટલા મોજમાં આવી ગયા તો ઘેરે જાય છે, બોલો.
હું નહીં, તમે નહીં ત્યાં જ ઉડી જાય ને એ ગાય કે ઉતાવળ છે. અહીંયા તો મોગરા ભાંગવાના
ભાઈ આપણને તો યાર કોઈ લઈ ન જાય, આપણે તો અહીં રહેવાનું છે યાર, કામકાજ છે એટલે. મારે તો ડુંગળી ભરીને તાર થઈ જાય.
કામના પાર નીવડાય હતી, પણ જવું પડશે ઘરે, કાલ જાવું કારમાં.
ગાજર કાઢવા નાખડી, ગાજર કાઢવા મળી.
હવે મિત્રો આપણે આવી ગયા છે પાછા ગાંજર કાઢવા. મોગરાને એવું ભાંગતા એ ભાંગી નાખ્યું, પાછા ગાંજર કાઢવા ભાઈ આ ઢીકલો તો કેવડો મોટો જો, એ આપણે કાઢી નાખ્યા, બોલો. કલર મેચ થઈ તો મારા જબાને ને ગાંજરને જો, તો ગાંજર કાઢી નાખીએ આપણે. આપણે એવું કાઢવા મળીએ. બીજું કોઈ કન્ટેન્ટ હોય નહીં મિત્રો, એટલે આપણે ગાજરનું જ એક દર કન્ટેન્ટ આવશે, એટલે સોરી બધાને. ચાલો ગાજર કાઢી નાખીએ થોડાક, એટલે કાઢી નાખ્યા જો પાછા. અમે બે ઢીકલા પડે, એક ઢીકલો અહીંયા ને એક ઢીકલો અહીંયા ને ઓકે કોઈ બધું. ચાલો આપણે કાઢી નાખીએ ગાજર હવે. મિત્રો ખોટી ખોટીને કંટાળી ગયા, હવે આપણે બે જણા કાઢીને ના આવીએ, બોલો. કાઢે ગાજર અમાર ભાભી બળ કરે તો આમ તમે નીકળશે નહીં તો બળ કરે. આમ જો લોદર તોડી નાખે ભાઈ, પછી તોડાઈ નીકળે ભળો આમ, પછી થોડા પકડાઈ હતી ભળો, એમ થોડું એક
આમ જો હું કાઢું આગળીએ, જો નીરે જ ને, આમ જો જો નીરી ગયું જો.
એટલે હવે નીકળ્યો, હવે નીકળ્યું. આમાં તો મિત્રો મોળા ને એવું બધું મિક્સ છે ને, એટલે કાંઈ હેળ ને એવું તમે હર્ષદભાઈ કાઢે તો આમ ઉલ્લી ઉલ્લીને બળ કરે તો આમ.
પણ ગાજર મોટું હોય તો પછી બાળ કરવું જ પડે. જો મિત્રો આગળ કેવડું મોટું ગાજર નીકળે, જુઓ કેવું લાલ નીકળ્યું ગાજર, જુઓ તો. પછી બળ કરવું પડે ને ભાઈ. હજી કાંઈ ગાજર છે હારા હારું એવું લાગે છે જોઈએ એમાં, જુઓ છે.
એ જોવો લ્યો, હા તો નીન કેવું દીર, એ ગાજર ફાટી ગયું જોવો.
એ વાત શીરાઈ ગયું મિત્રો. જો તો આ ગાજર છે ને મિત્રો, અહીંયા પડખે બોરડી જો બોર ઘણા ખાવા પણ હજી પાકતા નહીં. બોલો બબે ત્રણ ત્રણ પાકે તો હું ખાઈ જાઉં. એટલે મિત્રો આપણે જો બે ડોલ ભરી લીધી છે, જો બે ડોલ ગાજર નીકળી ગયા. હવે આને આપણે ધોવાના છે. ધોવો તો પડે જ, નકર પાછા હારે દેખાય નહીં. તો આને ધોવાને હાલો બે ડોલ ભરાઈ ગઈ છે, આપણે જઈએ હવે ધોવા. જો મિત્રો અમારા હર્ષદભાઈ પોટલી કરીને જાય છે હવે. અમે કુંડી એના ધોવાના છે આપણે. એટલે જો ડોલમાં ત્યાં ઢોળે એટલે ઠેલવી નાખે આપણે એમાં. તો કુંડીએ જઈને પછી ધોવાના છે આપણે. હાલો મળીએ સીધા ના. આપણા હાથમાં મિત્રો ડોલ હે તો એક ને બે કેમ પણ આમ ગળી જોવા મજા જ આવે રાખે. આપણે મળીએ ડાયરેક્ટ ના. હાલો હવે મિત્રો આપણે જો ગાજર ધોવાના છે, જો ડોલ નાખી દીધી છે આમાં અને આપણે પાથરી દીધું તાપડું, ધોઈ ધોઈને પછી આમાં નાખવાના. જો અમારા હર્ષિતભાઈ ને કુલદીપભાઈ ને બધા ધોવે છે. જોવો તમે ગારો તો હે નહીં પણ ધોઈ નાખ્યું તો આમ કલરમાં આવે મસ્ત દેખાય આમ. જોવો તમે લોદર ને બોદર હોય કાઢવું પડે મિત્રો, હા દેખાય નહીં. તો અમારે કંઈક ધોવે છે હર્ષદભાઈ ની. જોવો તમે બધા કઈ કઈ ધોવા પડે. જોવો કુલદીપભાઈને તમારે બાવ ચડાવેલો પણ ભૂતાને દીધેલા નહીં. બોલો હું કરવું આમાં? પછી નાખવાના છે આમાં.
આવો ગારો હોય અમુક, એ છે ને ગારો ધોવો પડે અમુક. તો હું કે ઈવડાને ના વેસવા વાળાને મહેનત ન કરવી પડે, હું ને આપણને 5 રૂપિયા વધારે મળે એમ.
ભાઈ ભાવે કંઈક મીડી મીડીમાં આવે છે ગાજરનો.
એ એક જબલાના 150 રૂપિયા આવે, 120 30 એ રીતે આવે છે ભાવ, 150 રૂપિયા 175 એ રીતે આવે છે. તો આ બે જબલા ગાજર છે તો 400 300 400 રૂપિયાના થઈ જાય. તો આપણે હું 5 માવર નીહરી જાય એમ.
હર્ષદભાઈની વાત હાચી છે ભાઈ, એમ 150 150 ના જબલા જાય તો હું 300 400 નો થઈ જાય. તો કાયમ કાયમ બબે જબલા જવા દઈ. તો હાલો આપણે ધોવા મળીએ હવે. ફાઇનલી મિત્રો જો ગાજરનું કંઈક ધોવાઈ ગયું છે. આવો ગાજર છે જો તમે કેટલા મસ્ત મસ્ત છે જુઓ. નહીં આવો કંઈક ગાજર છે જો. આને આપણે જવાનું છે વેચવા, પણ અત્યારે નહીં, સવારે જવાનું છે 8 વાગ્યા પહેલા. અમારા મોટભાઈ જાય તો અત્યારે તો કઈ જબલા ભરવાના નહીં, જબલા ભરવાના છે સવારે. મસ્તનું જુઓ, આપણને કઈ બહુ ભાવે નહીં. મારા કુલદીપની બધા ખાઈ જુઓ,
બહુ મજા આવે, ખાટા મીઠા.
એ બધાને ભાવે, આપણને કઈ બહુ ભાવે નહીં. મારા ફોઈને છોકરાને ઘરનું મશીન છે ખમણ બનાવવાનું અહીં ગામમાં કાયણમાં, તો એ બનાવે છે એના લેવા મારા પપ્પા. ખાધું ને થોડીક મજા આવી.
તો મિત્રો જો આપણે તો ગાંજર ને એવું ધોઈ નહીં, તો મારા ભાભી વેલા લઈને આવી ગયા. બોલો, એ વેલા ઉતરતા એકલા એકલા આમાંય ધોતા હતો, એટલી વેલા લાવ્યો હતો.
આવી કુણી મૂળી.
આ વેલણ છે મિત્રો.
કુણી મૂળી.
હાલ તમારા બપ્પાની વિદ્યા છે ઘેરે, એટલે અમે અહીંથી 4-5 જણા છીએ, ખાલી 5 જણા. અમારા બોળુભાઈ, અમારા મમ્મી ને મારા પપ્પા વૈયા છે ઘરે. તો ત્રણ જણા છે, ત્રણ જણા એટલું શાક થઈ રહી. તો પછી કોઈક હોય. મારા ભાભી ફોલે છે વાલળની કે હળી ગયેલી છે, દવા છાંટવી દો હે. તી ભાઈ અમારા હર્ષદભાઈ છાંટશે દવા. હળી ગયેલી ને ભાભી?
હા, જોવો ને, આમ જો કેટલી હળી ગયેલી છે.
તો એ હળી ગયેલી છે મિત્રો, એટલે દવા છાંટવી દો, છાંટવી દો ને ભાભી.
હા.
તો ભાઈ મારા ભાભી કે દવા છાંટવી દો, તે અમારા હર્ષદભાઈ તો પોપ ને ઓલી તાર થઈ ગયા ની દવા છાંટવાય મળશે આગળ. બોલો, થોડીક એ વાયલર છે, એમાં દવા છાંટવી પડે, નકર પછી હળી જાય. હર્ષદભાઈ તો દવા છાંટે, છાંટતા નહીં તો હજી તો પપ જો તૈયાર કર્યો છે ને એ દવા નાખી દો. કઈ દવા છે આ?
China king.
China king છે મિત્રો દવા, સ્પેશિયલ ઈળુની.
એ તો આમ નાખી દેવાનું 30 ml.
30 ml નાખી દેવાની મિત્રો એક પોપમાં.
આગળ પાણી સીધા શાહી જવું. એક ઈ નાખવાની ને એક બીજી નાખવાની. કિયાગ્રો.
આ છે મિત્રો કિયાગ્રો,
કોયલની દવા છે. આનાથી ફૂલ બહુ આવે એમ વાલણને. આ 30 ml.
એ નાખવાની મિત્રો 30 ml. અહીંયા પાળો છે મિત્રો, એમાં વાલર છે એટલે આપણે કંઈ જવાનું થતું નહીં ના, આપણે કામ છે થોડુંક. તો મારો ભાઈ જાય સાંટી આવી છે. તો જો મિત્રો કેવી થઈ ગઈ દવા, છાશ જેવી થઈ ગઈ. બોલો, છાશ જેવી. મિક્સ કરવી પડે તો લાગે હરખી એમ, નકર પછી કઈ મજા ન આવે, સાંટી નો સાંટી થાય. હા
આપણે આખો આખો પપ નથી ભર્યો, કારણ કે આપણે આમાંલી વધી રહે દવા, એટલે થોડુંક આશી આશી છાંટવાની હોય, કારણ કે આપણે ખાવાની એટલે બહુ દવા છટાય નહીં.
મિત્રો વાલરના થોડીક જ છે એટલા પાળામાં, એટલે આખો પપ કઈ જોયે નહીં. તે અડધો અમારો ભાઈ પીરો, અડધોય નહીં, આમ તો જરીકે અધૂરો હોય, આમ તો આખો જ કહેવાય. તો મિત્રો બસ આપણે અહીં વીડીયો પૂરો કરીએ એવું લાગે મને. એ ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નવા vlogમાં. કે બાય બાય.